અમદાવાદ વિમાન દુર્ઘટનાનો કેસ સુપ્રીમ કોર્ટ પહોંચ્યો. દુર્ઘટનાની નિષ્પક્ષ તપાસ કરવા સુપ્રીમ કોર્ટે ફટકારી નોટિસ. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકાર પાસે માંગ્યો જવાબ. પારદર્શક અને નિષ્પક્ષ તપાસ ન થતી હોવાનો અરજીકર્તાનો આરોપ. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર, ડીજીસીએ અને એએઆઈબીને ફટકારી નોટિસ. 100 દિવસ બાદ દુર્ઘટનાનું સાચું કારણ સામે નથી આવ્યું એવું કહેવું છે અરજીકર્તાનું. સાથે જ દુર્ઘટના માટે કોણ જવાબદાર એ પણ નક્કી નથી થઈ શક્યું. જે આખી વિમાન દુર્ઘટના બની હતી અને 250 લોકોના મોત નીપજ્યા હતા, આ કેસમાં 3 મહિના બાદ પણ હકીકતે જવાબદાર પરિબળ શું હતું કે જવાબદાર વ્યક્તિ કોણ હતું, દુર્ઘટના પાછળનું કારણ શું હતું એ હજુ સુધી સામે નથી આવ્યું. એટલે કેસ પહોંચ્યો સુપ્રીમ કોર્ટ પાસે. સુપ્રીમ કોર્ટે જવાબ માંગ્યો, નિષ્પક્ષ તપાસ માટેનો આદેશ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર પાસે જવાબ માંગવામાં આવ્યો છે. તો કેન્દ્ર સરકાર, ડીજીસીએ, એએઆઈબી આ તમામને નોટિસ ફટકારવામાં આવી અને કહેવામાં આવ્યું કે 100 દિવસ બાદ પણ હજુ દુર્ઘટનાનું કારણ સામે કેમ નથી આવ્યું, દુર્ઘટના માટે જવાબદાર કોણ એ હજુ સુધી નક્કી કેમ નથી થઈ શક્યું.